ચેન્નાઈમાં ગત સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન યોજાયેલી વાકો ઇન્ડિયા નેશનલ કિક બોક્સિંગ ચેમ્પિયનશિપમાં ગુજરાતના ગૌરવ બનીને સિદ્ધાર્થ ફિટનેસ ક્લબના બાવીસ ખેલાડીઓએ પોતાના ઉત્કૃષ્ટ પ્રદર્શનથી વડોદરાનું ગૌરવ વધાર્યું છે. ચોવીસ રાજ્યોના બે હજારથી વધુ ખેલાડીઓ વચ્ચે યોજાયેલી આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં એસએફસીના યુવા યોદ્ધાઓએ ઝળહળતા પ્રદર્શન સાથે કુલ વીસ મેડલ્સ, જેમાં સાત ગોલ્ડ, બે સિલ્વર અને અગિયાર બ્રોન્ઝ જીત્યા હતા. આ સ્પર્ધાની ખાસ વાત એ રહી કે મહિલા ખેલાડીઓએ ઉચ્ચ મેડલ ટેલી સાથે સ્પર્ધાની સ્પોટલાઇટ પોતાના નામે કરી હતી. એસએફસીના વિજેતાઓએ ફરી સાબિત કર્યું છે કે ગુજરાતના યુવા ખેલાડીઓ રાષ્ટ્રીય જ નહીં, આંતરરાષ્ટ્રીય મંચ પર પણ પોતાની કળા અને શક્તિના ઝંડા લહેરાવવા સક્ષમ છે.
અ, તામિલનાડુ અ, ખાતે, ચેન્નઈ ખાતે National Kick Boxing Championship Children and કેડેટ્સનું આયોજન થયું હતું અને જેમાં આપના અ, ગુજરાતના પ્લેયર્સે પાર્ટિસિપેટ કર્યું હતું કિક બોક્સિંગ એસોસિએશન ગુજરાતમાંથી. એમાં સિદ્ધાર્થ ફિટનેસ ક્લબના આપણા રમતવીરો મેડલ જીતીને આવ્યા છે અને ટોટલ સાત ગોલ્ડ, પાંચ સિલ્વર અને ચૌદ બ્રોન્ઝ એવી રીતે મેડલ ટેલી આપણી છે અને ટ્વેન્ટી સિક્સ સ્ટેટ્સ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું. ટ્વેન્ટી સિક્સ સ્ટેટ્સમાં આપણું ગુજરાત પાંચમા ક્રમે આવ્યું છે. સો ગીત રોયે ગોલ્ડ મેડલ હાસિલ કર્યો છે અને લાસ્ટ યર એને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કર્યું હતું અને ત્યાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો એને. સો ઘણી ટેલેન્ટેડ પ્લેયર છે આપણી અને આવનારી હવે ઇન્ટરનેશનલ ટ્રેનિંગ કેમ્પમાં બી એ જઈ રહી છે અને એશિયન ચેમ્પિયનશિપ આવનાર છે, સો એમાં એ પાર્ટિસિપેટ કરવા માટે પોતાને તૈયાર કરી રહી છે. આ જેટલા પ્લેયર્સ છે બધા એ ઘણા યર્સથી અહીંયા અ, આવી રહ્યા છે અને ઓવરઓલ બધા પ્લેયર ચાર પાંચ વર્ષથી તો મિનિમમ એમને થયું છે આપણા એકેડમીમાં અને મોર્નિંગ ઇવનિંગ ટ્રેનિંગ એમની હોય છે. જ્યારે ઓન એક ઓન સિઝન હોય, એક ઓફ સિઝન હોય. સો ઓન સિઝન એટલે જ્યારે ટુર્નામેન્ટ્સ હોય, જ્યારે એનું લોન્ચ થતું હોય પોસ્ટર અને એના પછીની જે તૈયારીઓ હોય, તો એમાં છોકરાઓ સવારે બી આવતા હોય. અલગ અલગ જે સ્કૂલ્સમાં જાય તો સવારની સ્કૂલ બી હોય, તો સ્કૂલમાંથી એ લોકો પરમિશન લઈને સવારે મોર્નિંગ પ્રેક્ટિસમાં આવે, સ્કૂલમાં થોડાક લેટ જતા હોય અને સ્ટડી અને સ્પોર્ટ્સ બંનેને બેલેન્સ કરીને એ લોકો આજે આટલા સક્સેસફુલ બની રહ્યા છે. છે ઓફિશિયલ ટીમ જ જાય, જેમાં પ્લેયર્સ, મેનેજર્સ અને ઓફિશિયલ કોચિસને એવી રીતે જ હોય, તો પેરેન્ટ્સ એમાં હોતા નથી સૌથી પહેલાં તો. તો તમને આઠ દિવસ, દસ દિવસ પેરેન્ટ્સ વગર રહેવાનું ત્યાં અને ખાવાથી લઈને નાહવા સુધીનું બધું પોતાને કરવાનું હોય છે. તો કશેક ને કશેક સ્પોર્ટ્સ આ જ બધું છે કે પોતાને કેવી રીતે ઇન્ડિપેન્ડન્ટ બનાવવું, જવાબદારીઓ કેવી લેવી, ટીમ સાથે કેવું હળીમળીને રહેવું. Because આજકાલ આપણે જોઈએ છે કદાચ કે આજકાલ એક માઇક્રો ફેમિલીના લીધે શેરિંગનો જે એટીટ્યૂડ છે પ્લેયર્સમાં એ ઓછો થઈ ગયો છે. આપણા જમાનામાં કેવું, બધા કઝિન્સ હોતા હતા, એક જ ઘરમાં રહેતા હતા, તો આપણે બધું શેર કરીને ખાતા હતા, રહેતા હતા. પર હવે એ એઝ અ ટીમમાં જ્યારે જતા હોય આ લોકો, તો ત્યારે એ ટીમમાં you know એક કંઈ બી ખાવાનું લાવીએ તો બધાને, ભલે મારું ગમતું ખાવાનું છે, પર એ મને મેં બધાને શેર કરીને ખાવું, તો આવું બધું ઘણું બધું એ લોકો શીખતા હોય છે.
દસ વર્ષ પહેલાંની વાત કરીએ, શું કહેશો?
સો જ્યારે અમે સ્ટાર્ટ કરી હતી એકેડમી, સો ત્યારે ખાલી વાત કરીએ તો આમ દસ ટકા જેવા ફિમેલ આવતા હતા, ફિમેલ ફાઇટર્સ આપણી પાસે હતા. અને ત્યારથી લઈને જો અત્યારની વાત કરીએ તો સેવન્ટી પર્સન્ટ ફિમેલ ફાઇટર્સ છે હમણાં આપણા એકેડમીમાં. સો ઘણા ઘણી સારી વાત છે કે પેરેન્ટ્સનું અવેરનેસ છે અને એઝ અ ગર્લ ચાઇલ્ડ એમને પોતાના ગર્લને એઝ અ આવા માર્શલ આર્ટ્સમાં મોકલવું, કિક બોક્સિંગમાં મોકલવું, જ્યાં તમને મારવાનું છે, માર ખાવાનું છે, તો એક સારી વાત છે કે સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ કેવી રીતે બનાવવું. અને જ્યારે આપણે વુમન એમ્પાવરમેન્ટની વાત કરતા હોઈએ તો આનાથી બેસ્ટ તો શું હોઈ શકે?
અ, હું એક ઇન્ટરનેશનલ પ્લેયર છું. હું વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ગઈ છું. લાસ્ટ યર હું હંગરી ગઈ હતી, ત્યાં મેં બ્રોન્ઝ મેડલ હાસિલ કરેલો. મેં બોલ મેં ત્યાં બુલ્ગેરિયાની સામે મેં ત્યાં બુલ્ગેરિયાની સામે લડેલું અને અને હું હમણાં હમણાં નેશનલ્સ ગયેલી ચેન્નઈ, ત્યાં મેં એક ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ હાસિલ કર્યો. મેં ત્યાં કેરેલા કેરેલા તમિલનાડુ અને બહુ બધા સ્ટેટ્સની સામે ફાઇટ કરી અને મેં મારું બેસ્ટ આપ્યું, હંડ્રેડ પર્સન્ટ આપ્યું ફાઇટમાં.
હમ, કેમ?
અમને કિક બોક્સિંગમાં આગળ વધવું જોઈએ for our self defence and to protect our family and our coaches and everybody. Family અને અમારા બધા કોચિસ એન્ડ પ્લેયર્સ બધાને મને બહુ જ સપોર્ટ કર્યો છે અને એમના સપોર્ટથી જ હું હમણાં ઇન્ટરનેશનલ પ્લેયર બની છું. મારું એમ છે કે હું ઓલિમ્પિક્સમાં જાઉં અને હું ત્યાં ગોલ્ડ મેડલ હાંસલ કરું.
मेरा नाम मनस्वी सलूजा है और अम, मैं किक बॉक्सिंग स्पोर्ट को पिछले नौ साल से खेल रही हूँ और जो हमारा जवाहरलाल नेहरू इंडोर स्टेडियम चेन्नई में नेशनल किक बॉक्सिंग टूर्नामेंट हुआ था, तो उसमें हम लोग के ओवर टू थाउजेंड पार्टिसिपेंट्स आए थे पूरे इंडिया से, ट्वेंटी फोर स्टेट्स से और बहुत सारे अलग अलग वेट कैटेगरीज एंड इवेंट्स के लिए। तो उसमें मुझे मेरी category minus forty two K G younger cadet females में दो गोल्ड मेडल हासिल हुए, एक पॉइंट फाइव इवेंट और एक यंग और एक लाइट कॉन्टैक्ट इवेंट में।
किस तरह का गेम होता है, कितने मिनट का होता है और क्या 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 मेन इवेंट्स होते हैं?
अम, हमारे जो टाइमिंग्स होते हैं वो आपके एज के हिसाब से वैरी करेंगे। अगर आप यंगर कैडेट्स में हैं तो आपका वन एंड हाफ मिनट का एक राउंड होगा और फिर यही आपके दो राउंड्स होंगे और एक टाई ब्रेकर राउंड भी हो सकता है अगर आप दोनों का स्कोर इक्वल चल रहा हो। और किक बॉक्सिंग हमारी दो टाइप की होती है, या तो रिंग्स में या फिर ततामीस में। तो हम लोग जो खेलते हैं, हम ततामी में खेलते हैं। उसमें हमारे पास होता है point fight, light contact, kick light and musical form. और म्यूजिकल फॉर्म के अंडर भी बहुत सारे अलग अलग स्टाइल्स होते हैं। एंड आप पॉइंट फाइट या तो आप टीम इवेंट कर सकते हैं एंड आप इंडिविजुअल भी कर सकते हैं। और किक बॉक्सिंग स्पीड और स्टैमिना का गेम है, तो अगर आप पॉइंट फाइट और टीम इवेंट ले रहे हैं तो आपको स्पीड ज़्यादा चाहिए होगी, क्योंकि फटाफट आप पॉइंट लो, अंदर जाओ, फटाफट बाहर आओ। और लाइट कॉन्टैक्ट में आपको ज़्यादा स्ट्रेंथ चाहिए, ज़्यादा स्टैमिना चाहिए, क्योंकि आपको नॉन स्टॉप मारना है। अम, मेरे सामने इस बार महाराष्ट्र, हरियाणा, तमिलनाडु ऐसे बहुत सारे स्टेट्स आए थे और सच में ये मेरा पांचवा नेशनल था और ये पहली बार मुझे गोल्ड मेरे पहले नेशनल सिलीगुड़ी जो दो हज़ार बाईस में हुआ था तब मिला था। एंड then उसके बाद से सिर्फ मुझे सिल्वर और ब्रॉन्ज आ रहा था। तो ये पांचवा नेशनल था और तब मुझे डबल गोल्ड आया, तो बहुत ही गर्व की बात थी मेरे लिए। और तो इस बार मुझे ये पूरा भरोसा था कि जो मैंने नौ साल ट्रेनिंग करी वो इस दिन तक आई और मैंने बस सोचा कि अपना बेस्ट देना और कुछ नहीं है और जो होगा वो होगा।
कौन से पॉजिटिव चीज़?